ભાઈ મફાભાઈ, અમારા ઘરની બાજુમાં એક અડી આ ઘરની આગળ જ ધોભલો છે જીઈબીનો મેન લાઇનનો. અમે આ ચોમાસાની અંદર હું કરંટ લાગે છે અંદર એવું પોઝિશન છે અને મેં આ વારંવાર પંચાયતમાં લેખિત અરજી આલેલી છે અને એ અરજી પંચાયતે જીઈબીમાં આલેલી, પણ પંચાયત જીબી વાળા કોઈ હોભળતા નહીં. એના માટે અમે આ ફરીથી આ કાર્યવાહી કરી છે અને આ ચોમ આ ધોભલો અમને કોઈ સારી વ્યવસ્થિત જગ્યાએ હટાવી અને ચોક સાઈડમાં કરી આલે એના માટે અમારી રજૂઆત છે. એ અમારી નમ્ર વિનંતી.
વડગામ તાલુકાના પસવાદળ ગામ ખાતે પોપટભાઈ મફાભાઈ રાવલના ઘર આગળ જોખમી વીજ પોલના કારણે ઘરમાં અવર જવર કરવામાં પણ ડર લાગી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં પાણી ભરાઈ જવાના કારણે કરંટ ઉતરવાની સંભાવના રહેલી છે. વારંવાર પસવાદળ પંચાયત દ્વારા યુજીવીસીએલના અધિકારીઓ રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એક વર્ષ અગાઉ વડગામ તાલુકાના નાવીસણા ગામ ખાતે ઘર આગળ ઉભેલ જીવંત વીજ પોલના કારણે આખું જ પરિવાર કરંટના કારણે મોતને ભેટ્યું હતું. ફરીવાર વડગામ તાલુકામાં આવી કોઈ દુઃખદ ઘટના ન બને તેને લઈ વડગામ યુજીવીસીએલ સાપતું બન્યું હતું. ત્યારે છાપી યુજીવીસીએલના અધિકારીઓ કેમ આંખ આડા કાન કરી રહ્યા છે? શું કોઈ મોટી દુર્ઘટના બનશે એના પછી જ અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જાગશે? આવું અરજદાર અને પસવાદર પંચાયતના સત્તાધીશો કહી રહ્યા હતા. ત્યારે સાપી પંચાયત દ્વારા વારંવાર અધિકારીઓને વાતચીત કરવા છતાં પણ અધિકારીઓ વાત સાંભળવા માટે તૈયાર નથી. ત્યારે અરજદારે મીડિયાનો સહારો લઈ ઝડપીમાં ઝડપી ઘર આગળ ઉભેલ વીજ પુલ દૂર કરવામાં આવે એવી અરજદારે લાગણી સાથે માગણી વ્યક્ત કરી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.